અત્યારે આરતીનો સમય થઈ ગયો છે અને હરિભક્તો અત્યારે આરતીમાં આવી રહ્યા છે સ્વામિનારાયણ મંદિરે. અમે પણ સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ.
અહીંયા 37 38 વર્ષ થયા ધૂન ચાલુ છે એકાદશીને, અને પ્રભુભાઈ સોનીને અહીંયા એકાદશી જળજણી એકાદશી તે દુનો ધૂન ચાલુ છે. અત્યારે દર અગિયારસે ધૂન થાય છે, થાળ કીર્તન બોલીએ છે. એનો વિશે માણસો ઘણો હરિભક્તો પહેલાં ઘરે ઘરે રાખતા, અત્યારે સ્વામીનું મંદિર થઈ ગયું એટલે મંદિરે બધા બધા હરિભક્તો, ભાઈઓ, સ્ત્રી ભક્તો બધા આવે છે અને સારી રીતે સત્સંગ ચાલુ છે. રોજનો સત્સંગ પાછો વાયુ માણાએ સાંજે 9:30 9:45 સુધી રોજનો કાર્યક્રમ નિયમિત, કોઈ દી ખંડિત નથી થતો. બધાનો હાવ ભાવ સારો છે બધાનો. મૂર્તિ પ્રતિષ્ઠા 10, 11 અને 12 પાંચમા મહિનામાં અને 23ની સાલ અને એ ચાલુ રાખેલ છે. અને અત્યારે પણ ધૂન બધું સારું જ છે અને બધા હરિભક્તો બધા આવે છે.
2000થી 2023થી દર વર્ષે પાઠ ઉજવ કરીએ છીએ.
હવે અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે તો હરિભક્તો બધા આવી ગયા છે. સાંજ સવારે હરિભક્તો બધા આરતીનો લાભ લે છે. ત્રણેય ટાઈમ ભગવાનને બે ટાઈમ દૂધ અને બપોરનો થાળ ધરાય છે અને સારી રીતે સત્સંગ હાલે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, સુરેશ્વર મહાદેવની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, જય રઘુવીર.
ગામનો નજારો નિહાળવા માટે મંદિરની ઉપર હાલો. પ્રતાપગઢ ગામનો નજારો નિહાળો. આ સામે સુરેશ્વર મહાદેવની જગ્યા આવેલી, અંબાજી માનું મંદિર અને સુરેશ્વર મહાદેવનું બે આવેલું છે.
ગામના લોકો મંદિરે.